મીઠો શેરડીનો પાઠ.
કાગડો ગયો.
એક ગામમાં એક નાનો છોકરો મનુ પોતાના પિતાના ખેતરમાં રોજ સહાય કરે.
બપોરના ખોરાક શોધવા તે આમ તેમ ધાવતો રસ્તામાં તેણે ત્યાં પડેલા પથ્થર કાગડાને એકવાર એક ઝાડ નીચે
એક દિવસ તેણે ખેતીમાં એક જૂની શેરડી જોઈ અને પૂછ્યું, "પપ્પા, આ જૂની શેરડી કેમ કાપી નાખી નથી?"
ટુકડો હતો. કાગડો તેની પાસે જઈને
અવતરણ ચિહ્ન. પપ્પાએ હસીને કહ્યું, "મનુ, જ્યારે શેરડી સાવ પક્કો થાય છે ત્યારે એની મીઠાશ સૌથી વધુ હોય છે.
પથ્થરવાળી શેરડી નીચે કાગડાએ રાજી ગયો.
જો જલ્દી કાપી લઈએ તો એ મીઠી નહીં રહે."
તે ઝાડની ઊંચી
મનુ એ વાત સમજી ગયો.
ખાવાની તૈયારી કરવા લાગ્યો.
થોડા દિવસ પછી ગામમાં એક હાથી આવ્યો અને ખેતરમાંથી ચલાવે તો સીધો એ જ શેરડી તરફ ગયો.
ઊંચા કાગડાને તે ઝાડ નીચે
મનુ ડરતો ડરતો બોલ્યો, "હાથી મામા, એ મારી પપ્પાની શેરડી છે, એ ખાઈ ન શો."
કાગડાએ મારી બેટા, ખોરાક મારા ખાવાની છે,
અવતરણ ચિહ્ન. હાથી એક ક્ષણ રોકાયો.
તમને ખોરાક કરવા
ત્યારબાદ એ જમાડું અને તણાવમાંથી કહ્યું, "માફ કરજે બેટા, હું તો મીઠી ખોજતો હતો, તું તો મીઠું બોલી ગયો.
કાગડો બિલાડીની વાત સાંભળી ગયો. બિલાડી કાગડાને વધુ ખોરાક આપી. આજે મને તમારું સાંભળવાની છે.
અવતરણ ચિહ્ન. હાથી ચાલ્યો ગયો. મનુ હસ્યો.
મારી ઈચ્છા તમે પૂરી કરો તે મારી વિનંતી છે.
પપ્પાએ પણ કહ્યું, "બેટા, શેરડી પક્કો હોય કે શબ્દ, મીઠાશ એટલી જ અગત્યની છે.
કાગડો પોતાના વખાણ સાંભળી લાગ્યો. તે ખાવા માટે ગયો.
નૈતિક શીખ: મીઠાશ વાણીમાં હોય કે ખોરાકમાં, બંને જીવનમાં મહત્વની છે.
તરત જ પડી ગયો. કાગડાએ થોડાર જ કર્યું.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
તેણે ટોપલાના ટુકડાને નીચે પડતા પહેલા જ મોંમાં લીધો.
Please subscribe, like, and share my videos more updates.
કાગડો ચાવતા ચાવતા ગયો.
Also, follow my Facebook page for more updates.
કાગડાભાઈનો Manu Bike ઊભો.